નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સમતા વિસ્તારમાં ભાજપ યુવા મોરચાના મંત્રી પર જીવલેણ હુમલો કરાયો. ચાર હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારથી હોટલના માલિક અને વોર્ડ 9ના યુવા મોરચાના મંત્રી ગૌરાંગ પઢિયાર પર કર્યો હુમલો. વાઘોડિયા રોડ પર બાપુ ચિકન હોટલ ચલાવતા ગૌરાંગ પઢિયાર પર જીવલેણ હુમલો થયો. હોટલમાં જમવાનું પૂરું થઈ જતા કર્મચારીઓએ આરોપીઓને જમવાનું ના પાડતા થઈ બબાલ. આરોપી શક્તિસિંહ રાણાએ ફરિયાદી ગૌરાંગ પઢિયારને ફોન કરી ગાળો ભાડી મારવાની ધમકી આપી હતી. ફરિયાદી ગૌરાંગ પઢિયારે આરોપીઓને પોતાના ઘરનું સરનામું અને લોકેશન મોકલી ચેલેન્જ આપી. ગૌરાંગ પઢિયારના ઘરે આવતા જ આરોપીઓએ ઉપરાછાપરી ચાકુના ઘા માર્યા. ગૌરાંગ પઢિયારને ગંભીર રીતે ઘાયલ થતાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ગોરવા પોલીસે સમગ્ર ઘટનામાં ચાર આરોપીઓની ધરપકડ કરી બે કાર કબજે કરી. આરોપી શક્તિસિંહ રાણા, જતીન ધાગિયા, મનીષ યાદવ અને હેમેક્સ હોદારની પોલીસે ધરપકડ કરી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ત્યારે દુકાનની મોટી સામે આ ઘટના ઘટી છે, જેમાં એક યુવકને માર માર્યો. શું છે સમગ્ર વિગતો?
23 જુલાઈના રાત્રે 11:30ની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે. સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. સમગ્ર ઘટના આવી છે. ભોગ બનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પઢિયાર, સુરેશ ભજીયાના એ ઓનર છે. એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને એક નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ પરવારી ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ, જમવાનું આપો. સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી. ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રાવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈને ચાર જણા આવેલા. આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના પર એસોલ્ટ કરેલો અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલો. ચાર ઘા મારેલા છે, જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમને ઇન્જરી થયેલી છે. આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે. આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા, પછી બીજા આરોપી જે છે એ જતીન જેઠાભાઈ દાગિયા અને ત્રીજા આરોપી છે હેમેક્ષ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ. ચારેય આરોપીને પોલીસે અટક કર્યા છે.
બંને વ્હીકલ પણ કબજે લેવામાં આવેલ છે, જે ગુનામાં વપરાયેલા છે.